નમસ્કાર મિત્રો મિત્રો ઓનલાઈન જિલ્લા ફેરબદલી માટે ફોર્મ કેવી રીતે ભરવું એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો એના માટે મિત્રો, આપણે સૌથી પહેલાં ગૂગલમાં જઈશું અને અહીંયા તમારે ટાઈપ કરવાનું છે D P E Gujarat dot in. આટલું લખી અને તમે સર્ચ કરશો એટલે સૌથી પહેલાં જ નંબરે તમને લિંક જોવા મળશે ટીચર ટ્રાન્સફર માટેની. એના ઉપર ક્લિક કરીશું તો આ રીતે ઓનલાઈન ટીચર ટ્રાન્સફર માટેના પોર્ટલ ઉપર આપણે આવી જઈશું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો રજિસ્ટર એન્ડ લોગિન માટેનો જે ઓપ્શન છે એની અંદર નીચે ડિસ્ટ્રિક્ટ ટીચર ટ્રાન્સફર એપ્લિકેશનની જે લિંક છે એના ઉપર જઈ અને આપણે ઓનલાઈન આપણી બદલી માટેનું ફોર્મ ભરવાનું છે. એના પહેલાં ઇમ્પોર્ટન્ટ લિંક્સની અંદર જોઈએ તો કેટલીક લિંક આપેલી છે. ત્યાં ડિસ્ટ્રિક્ટ વાઇઝ વેકેન્સી તમારે જો જોવી હોય તો એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે જિલ્લા વાઇઝ જગ્યાઓનું લિસ્ટ બતાવશે. એની સામેથી તમે ડાઉનલોડના ઓપ્શન પર જઈ અને ડાઉનલોડ કરીને જોઈ શકો છો. બીજા નંબરે ઓનલાઈન બદલી માટેની જે સૂચનાઓ છે એ આ રીતે તમને જોવા મળે છે. તો તમારે જો બદલી માટેની સૂચનાઓ જોવી હોય તો આ રીતે એને ઓપન કરીને જોઈ શકો છો. ત્યાર પછી અગ્રતા, સિનિયોરિટી વાઇઝ કાઉન્ટ, જિલ્લો અને નગર બંનેની અહીંયા લિંક આપવામાં આવેલી છે. જો તમારે એ જોવું હોય તો એના ઉપર ક્લિક કરી અને તમે જોઈ શકો છો. ત્યાર પછી ઓનલાઈન બદલીનું ફોર્મ ભરવા માટે આપણે ડિસ્ટ્રિક્ટ ટીચર ટ્રાન્સફર પોર્ટલ પર ક્લિક કરીશું તો આ રીતનો એક ઇન્ટરફેસ અહીંયા તમને જોવા મળશે, જ્યાં સૌથી પહેલાં તો આપણે આપણે સૌ પ્રથમવાર જો પોર્ટલ પર આવ્યા હોય તો અહીંયા "Click here for new candidate registration" લખેલું છે. એના ઉપર ક્લિક કરી અને આપણે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીંયા રજિસ્ટ્રેશન કરવા માટે મિત્રો, તમે જોઈ શકો છો, સૌથી પહેલાં તો પ્રથમ નામ, તમારું નામ લખવાનું છે, માતા પિતાનું નામ, અહીંયા અટક અને તમારું ઈમેલ આઈડી, જે તમારું ઈમેલ આઈડી હોય એ ઈમેલ આઈડી તમારે લખવાનું છે. ત્યાર પછી પાસવર્ડ તમારે અહીંયા બનાવવાનો છે. તમારે જે પાસવર્ડ બનાવવો હોય, તમારો મોબાઈલ નંબર પણ તમે પાસવર્ડની અંદર રાખી શકો છો. ફરીથી એ જ પાસવર્ડ અહીંયા તમારે લખવાનો છે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર, હાલની નોકરીનો જિલ્લો, તમારો જે કોઈ જિલ્લો હોય એ અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી તમારો પાન કાર્ડ નંબર અહીંયા તમારે લખવાનો છે. એના પછી કેપ્ચા કોડ જે આપેલ હોય એ ફિલ કરવાનો રહેશે અને ત્યાર પછી ગેટ ઓટીપી પર આપણે ક્લિક કરીશું એટલે આપણા જે કોઈ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપ્યો હોય એના ઉપર આપણને એક ઓટીપી મળશે. તો આ રીતે સંપૂર્ણ ફોર્મ ચકાસી, ધ્યાનપૂર્વક વેરીફાઈ કરી અને તમામ વિગતો તમારે લખવાની છે અને લખી લીધા પછી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી અને જે ઓટીપી આવે તે ઓટીપી તમારે દાખલ કરી અને તમારી રજિસ્ટ્રેશનની જે પ્રોસેસ છે એ પૂર્ણ કરી લેવાની રહેશે. મિત્રો, અત્યારે અહીંયા માત્ર આપણે જિલ્લાની પસંદગી કરવાની છે.
આપણે જ્યારે ફોર્મ જમા કરાવીશું ત્યારે આપણું ફોર્મ વેરીફાઈ થશે, ડોક્યુમેન્ટની ચકાસણી થશે અને જ્યારે આપણી જિલ્લાની ચોઇસ પૂર્ણ થઈ જાય ત્યારબાદ આપણે જે તે સ્કૂલની પસંદગી કરવાની આવશે ત્યારે આપણે સ્કૂલની ગામની પસંદગી કરવાની રહેશે. અત્યારે માત્ર અહીંયા આપણે જે તે જિલ્લાની પસંદગી કરવાની છે. હવે આગળ જોઈએ તો આપણું રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ ગયા પછી અહીંયા આપણે આપણો ઈમેલ આઈડી અથવા તો જે મોબાઈલ નંબર આપ્યો હોય મોબાઈલ નંબર અને પાસવર્ડ લખવાનો છે. ત્યાર પછી નીચે આપેલ કેપ્ચા કોડ લખી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે, જેથી આપણે અહીંયા લોગિન થઈ જઈશું અને ત્યારબાદ આપણે આપણું ફોર્મ ભરવાની પ્રોસેસ કરવાની છે. લોગિન થઈ ગયા પછી આ રીતના આપણને ફોર્મ જોવા મળે છે, જે સંપૂર્ણ ભરવાનું છે. નીચે ફોટોગ્રાફ અને સિગ્નેચર આપણે અપલોડ કરવાના છે. મિત્રો, ફોર્મ ભરવામાં ખાસ જોઈએ તો શાળાનો પ્રકાર પ્રાથમિક સિલેક્ટ કરો તો સામે ધોરણ એકથી પાંચ અને જો ઉચ્ચ પ્રાથમિક માટે અરજી કરતા હોય તો સામે ભાષા, ગણિત વિજ્ઞાન કે સામાજિક વિજ્ઞાન જે સબ્જેક્ટ હોય તમારે સિલેક્ટ કરવાનો છે. મિત્રો, બેઝિક જે અગત્યની બાબતો છે એ ફોર્મમાં જોઈ લઈએ તો તમારે ખાતામાં જોડાયા જે તારીખ છે એ તારીખ સિલેક્ટ કરવાની છે, સામે હાલની શાળાની દાખલ તારીખ. આ બંને તારીખો જે આપણને સરકારશ્રીનો ગાઈડલાઇન પરિપત્ર મળેલો છે એમાં આપવાની સૂચનાઓ પ્રમાણે ધ્યાનપૂર્વક તમારે બંને તારીખો ભરવાની છે, જેથી આપણું ફોર્મ રિજેક્ટ ના થાય. તો આ તારીખો ખાસ ધ્યાનપૂર્વક જોઈ અને ભરી લેવાની રહેશે. આ સિવાય અન્ય બાબતોમાં તમારે ભૂતકાળમાં તમે અગ્રતાનો લાભ લીધેલ છે એ હા ના ખાસ સિલેક્ટ કરવાનું છે અને તમે જો ના સિલેક્ટ કરો તો સામે તમે વિધવા કે દંપતી કઈ અગ્રતા માટે અરજી કરો છો એ સિલેક્ટ કરવાનું છે. જો તમે કોઈ પણ કેટેગરી સિલેક્ટ કરો છો તો એ પ્રમાણે તમારે અહીંયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. અને જો તમે એક તરફી માટે જો અરજી કરતા હોય તો તમારે અન્ય કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાની જરૂર નથી, માત્ર ફોટોગ્રાફ અને તમારા સિગ્નેચર અહીંયા અપલોડ કરવાના રહેશે. મિત્રો, ખાસ ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા માટેની જે સૂચનાઓ છે એમાં જોઈએ તો તમારે ફોટો સ્કેન કરી અને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો છે. ફોટોનું માપ જે છે એ અહીંયા આપવામાં આવ્યું છે, એ માપ પ્રમાણે તમારે ફોટોની સાઇઝ હોવી જોઈએ. ફોટો અને સિગ્નેચર બંને જેપીજી ફોર્મેટમાં જ હોવા જોઈએ. અપલોડ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને સિલેક્ટ કરવાનો ઓપ્શન મળશે. એના પર સિલેક્ટ કરી અને અપલોડના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારો જે ફોટોગ્રાફ છે એ આ રીતે અપલોડ થઈ જશે. જે તમારે ડિલીટ કરવો હોય, ખોટો ફોટો અપલોડ થયો હોય તો ડિલીટ કરી અને ફરીથી પણ તમે નવેસરથી અપલોડ કરી શકો છો. તો આ રીતે તમારે અપલોડ કરવાના છે. ફોટોગ્રાફ તમારે ચેક કરવો હોય તો પ્રિવ્યૂનો જે ઓપ્શન છે એના પર જઈ અને જોઈ શકો છો. ત્યારબાદ ટિકમાર્ક કરી સેવ એન્ડ નેક્સ્ટના બટન ઉપર ક્લિક કરશું એટલે આપણું સંપૂર્ણ ફોર્મ ભરાઈ ગયા પછી છેલ્લે સ્કૂલ પ્રાયોરિટીના ઓપ્શન પર આપણે આવી જઈશું. તો મિત્રો, અહીંયાથી તમારે તમારી જે પણ સ્કૂલ પસંદ કરવી હોય એ સ્કૂલનું લિસ્ટ તમને જોવા મળે છે, જે તમે અહીંયાથી ડ્રેગ એન્ડ ડ્રોપ દ્વારા એટલે કર્સર માઉસથી પકડી અને બાજુમાં સિલેક્ટ કરીને લઈ જઈ શકો છો. જો મોબાઈલથી ફોર્મ ભરતા હોય તો મોબાઈલમાં પણ તમે આંગળીના મદદથી અહીંયા ડ્રેગ એન્ડ ડ્રોપ કરી અને મૂકી શકો છો. તો આ રીતે તમારે સ્કૂલ પસંદ કરી અને ક્રમ મુજબ એક, બે, ત્રણ એ રીતે તમે સિલેક્ટ કરીને ગોઠવી શકો છો. છેલ્લે એપ્લિકેશન પ્રિવ્યૂ પર આવશું એટલે આ રીતે આપણે જે પણ ફોર્મની વિગતો ભરી છે સંપૂર્ણ વિગતો જોવા મળે છે અને તમારે ચકાસી લેવાની છે. એકવાર ફોર્મ ફાઇનલ સબમિટ થયા પછી આપણે અંદર કોઈ સુધારો કરી શકતા નથી, એના માટેની બહુ લાંબી પ્રોસેસ થશે તમારે, એટલા માટે અહીંયાથી ચેક કરી અને ફાઇનલ સબમિટ આપવાનું રહેશે. ફાઇનલ સબમિટ કરશો એટલે આ રીતે સક્સેસફુલ તમારું ફોર્મ ભરાઈ ગયું છે એવો ઓપ્શન જોવા મળશે અને અહીંયાથી છેલ્લે તમે ફોર્મ ભરેલું છે ને એપ્લિકેશનની પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. પ્રિન્ટ આઉટ મેળવી લીધા પછી એને તમારે પ્રિન્ટ કરી લેવાની છે. સાથે તમે જો પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો ડાઉનલોડ કરી શકો છો. પ્રિન્ટ આઉટ મેળવી લીધા પછી જરૂરી હોય એ તમામ ડોક્યુમેન્ટ્સ તમારે જોડવાના છે અને એની અંદર સહી સિક્કા કરી અને તમારું ફોર્મ તમારે જમા કરાવી લેવાનું રહેશે. ત્યારબાદ જે કોઈ સૂચનાઓ મળે એ પ્રમાણે તમને બદલીના ઓર્ડર અથવા તો આગળની પ્રોસેસ કરવામાં આવશે. તો આ રીતે મિત્રો તમે તમારું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો. Thank you.